થઈ ગઈ છે, એના માટે બિલ્ડિંગોની વ્યવસ્થાઓ વાળા ભક્તજનો ચાલુ થઈ ગઈ છે. ત્યારે ખાસ કરીને આવો આપણે, હલો ભાઈ, તૈયાર છો? રેડી ને? તમારી બધા રાહ જોઈ રહ્યા છે હો ભાઈ. હાલો ભાઈ, એ બધા તૈયાર છો? તમે લોકો તૈયાર? તૈયાર? જો તૈયાર હોય તો એકવાર હાથ ઊંચા કરીને જોરદાર જયનાદ કરીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની. આવું હાલતું હશે. છેલ્લે ઘણા હજુ આમ કરીને બેઠા, હજી ક્યાં ટાઈટ પડે છે. બોલો ઘનશ્યામ મહારાજની. વાહ ભાઈ વાહ, આજે આપણે અઢળક સભા મંડપ ભર્યો છે ભાઈ. રાત્રિ કાર્યક્રમની અંદર બધાને મોજ આવે છે, બધાને આનંદ આવે છે ને ભાઈ? અને એવો જ એક સરસ મજાનો આનંદ કરાવવા માટે અમારા ગુરુકુલમાં, છાત્રાલયમાં ભણતા વિદ્યાર્થીઓ આપણી સામે સરસ મજાનો રૂપક લઈને આવી રહ્યા છે, જેનું નામ છે પક્ષને ખાતર. આવો સૌ સાથે મળીને નિહાળીએ.
બે પછી શરૂ થાય, બેસશે ને પછી શરૂ થાય એ ટાઈમમાં. તૈયાર થઈ ગયા તો સ્ટાર્ટ કરી દઉં. થઈ ગયા ને બરાબર એમ. હા.
કા માલા બેઠા છો ને?
ના, તું કહેતો હતો ઊભા થઈ જાય.
અરે ના બાપુ ના, આ તો હું એમ કહેતો તો કે મજામાં છો ને એમ.
કે તારા હાથમાં હોય ને તો મજા બગાડી નાખે.
માલાદા, અરે ભાઈ તમને તો ક્યાંય ન પુગાયો. શિંગડે પકડો તો ખાંડો ને પૂંછડે પકડો તો માંડો.
એ તો એ લઈ જાય મારા, મારી મસ્કરી કરસ, મારી મસ્કરી કરસ.
અરે મસ્કરી નથી કરતો, પણ એ અદા જરાક આ બીડી હળગાવી દો ને.
એ બીડી હળગાવ, તારા અડા પાસે જઈને જા, મારી પાસે ચકમક ના જા. ભાગ. અરે કહું છું ભાગ ભાગ.
અરે ચકમકની જરૂર નથી અદા, તમારી જીભનું જરાક તેલ બહાર કાઢો એટલે હળગી જાય.
તોય વાગે વસ્યાંગના ભાડા, મેં ક્યાં તારા બાપાના ડુંડા ભંગ્યા તા કે મને ટલ્લે ચડાવસ? જાતા. અરે ટાળથી મારું નોકરડું બહુ સૈકું છે, બહુ સૈકું છે.
સાવધાન, હોશિયાર, બાપુ પધારી રહ્યા છે.
કાં ટાયરો મોજુમાં તો છે ને?
અરે બાપુ, તમ જેવા મલક ધણીની મીઠી નજરું હોય પછી કોને ઊંડો વાવાય હે?
તો ભલે, બાકી આપણી તો એક જ સુરત છે કે જીવનમાં કાયમી મોજમાં રહેવું. અગતિયા ભગતિયા આપણા રાજમાં ન હોય. ભલા માણસ, ભગવાને જિંદગી આપી છે તો બે ઘડી મોજ તો કરી. કાલા વલખા સીધને મારવા.
એ ભણે બાપુ, તમે તો હાવ હાસુ ભર્યા હો. ભલા થઈ જાય, એક એક પ્યાલી બાપુના નામ ઉપર ભલા થઈ જાય હો. અરે ભોય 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 ભોય.
એલા માલા અડા, આજ કેમ સુમૂન બેઠો? તારી કબાટ ઝીબડીને કાણું થઈ ગયું.
અરે ભલે બાપુ, આ તો હું છે કે કાલ જરાક સમકનું થઈ ગયું એટલે આપણે ઠાન લીધું કે બને ત્યાં લગન બોલવું નહીં, આ નકામી ટપાડી ખાવી પડે ને.
અરે ભલા માણસ, હું છું ઈ તો કે કાંઈક માંડીને વાત તો કર, સમજાય કઈ.
હા હા, તમારી લાલબાઈ જીભડીનું શાસ્ત્ર સંભળાવો જરા.
અરે બાપુ, આ જાણે બન્યું એવું કે આ મારા હાળાએ નવા ઘર બનાવ્યા, એ મને કહે કે માલા બનાવી, આ એકાદ વાર નવા ઘીરે આંટો દઈ જાવ.
હા હા.
તે હું તો હરખમાં ને હરખમાં ઉપડો સાળાની ઘીરે, એ હરખની હેરું ને મને આખા ખોરડામાં ફેરવ્યો ને જેમ ખાલી હાંડલીમાં ઓલો મકોડો ફરે ને એમ હું ફર્યો. મને કે કેમ બનેવી, ખોરડા કેમ લઈ ગયા? મેં કીધું કે હંધુય બરોબર છે, પણ ખડકી સાંકડી છે. તે મને કે આલ્યા ખડકી તો સાંકડી જ હોય ને. તે મેં તો જપ ડેરાનું કહી દીધું કે આ ધોર સાંકડી, તોરો બાપ મરશે તો ચાર જણા ઠાઠડી લઈને આમાંથી કેમ નીકળી શકશે?
અને ઈ મારો દીકરો તલવાર લઈને વહે પડ્યો ને એવો વહે પડ્યો કે હું પડી ગયો. એ મને કે મારું નાખા, એ તને મારું નાખા. અને તઈ આ એમાં આ જરા.
એમ કોકના બાપને રેઢા મારી નાખ તો ચણભણ તો થાય જ ને.
અરે પણ બાપુ, મને એ ટાણે કઈ હાય જ ન રહ્યું ને. પછી ઘણું થયું કે મારું કામ બફાણું છે. એ પણ ઘોડા ભાગી ગયા પછી તબેલાના તારા યાદ આવે એનો હું મતલબ? એ હવે હું થાય હે બાપુ?
માલા, હવે બોલતા પેલા વિચાર કરવું કે હું બોલવું, એમને એમ ઓકી નો નાખવું હો.
હા દા, બાપુ હાચું કહે છે, નકર ઓકેલું પાછું કરવું પડે હો. હે માલાદા, તમને ઓકેલું ભાવે?
એ આવો કેનું ખાતું તારો હતો. હે? હું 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 કરવા આવો કેનું ખાવ હે?
ઓહો હો હો, બાપુ, તમે આ વિચાર કરીને બોલવાની વાત કરી એમાં યાદ આવ્યું કે ઓલા સ્વામિનારાયણ કહેવાય છે ને, એમણે એક નાનકડી ચોપડી લખી છે. એમાં એના હવ ભક્તોને હુકમ કર્યો છે કે જેના હાથમાં હથિયાર હોય, જે બહુ ભણેલો હોય અને જેની પાસે કાંઈક સત્તા હોય એનું અપમાન ન કરવું. એ આ માલા આદાની વાત ઉપરથી યાદ આવ્યું ને તો કહી દીધું. હા
હા હો બાપુ, આજકાલની સ્વામિનારાયણની ચકલી બહુ ચગી છે હો. કહે છે કે સમાધિ કરાવે છે. અરે સમાધિમાં પોતપોતાના ભગવાને દેખાડે છે.
એ નર્યું જૂઠાણું છે, નર્યું જૂઠાણું. એમ કઈ ભગવાન માસીના દીકરા છે તે સમાધિમાં કરાય?
હા, મને તારી વાત સાચી છે હો ભાઈ.
એમાં તો આપણા બાપુ જેવા કોક જોરાવર આદમી બીડું ઝડપે ને તો થાય.
હા બાપુ, હા હા, કરી નાખો ને એક ઘાયે ત્રણ કટકા.
હવે તે મૂંગો મર, એક ગાય ત્રણ કટકા કેમ થાય? ખબર ન પડે તો બોલતો ન હોય તો. હું રેવો મોટો માણસ અને એ ધર્મગુરુ કહેવાય, મારે એમ સીધી રીતે કાંઈ ન કરાય, લોકમાં અમારી આબરૂના ધજાગરા થાય.
અરે પણ બાપુ, આમને આમ જો હાલ્યું ને તો ધજાગરો બાંધવા માટે ચીથુંય નહીં રે. હા
હમ, એ વાત પણ હાચી, કામ કરવું તો પડશે, પણ પડદાડા રહીને કરવાનું છે બધું.
એ સલામ બાપુને, અન્નદાતાને ઘણી ખમા.
કા કા ઓરજાન, કા હું થયો? આમ બેવડો કા વળી ગયો?
કાંઈ નહીં બાપુ, આ તો જરાક ઉધરસ જેવું થઈ ગયું છે. મારું ગઈકાલે વાદળા થઈ ગયા હતા ને, એમાં શરદી થઈ ગઈ લાગે છે.
વાદળા થયા એમાં નહીં, પણ હવે માથે ધોળા પડ્યા આવ્યા એમ બોલ. હવે તો ઉંમર થઈ ગઈ ઓરજાન. કા
બાપુ, સિંહ કોઈ દી ગરડો થાતો જ નથી. તમે કહેતા હો તો જુનાગઢના કમાડ ઉતારી લઈ આવું, ને કહેતા હો ને તો નવાનગરનું રાજ્ય એ લઈ આવું. હા, તમારો એક હુકમ થાય એટલી વાટીઓ જોઉં છું બસ. એ બાપુ, એક વાત કહું?
બોલો, હું વઘાર કરવો?
બાપુ,
આ ઓરજંગ બાપુ એટલું પાણી બતાવે છે તો કહી દો ને કે ગઢડાનું કાંઈક કરી દે.
ભલી વાત કરી તે તો એક ગાયે બે પંખી.
શું વાત છે બાપુ?
ભણે ઓરજાન, તઈ તો એક ભલો કામ કર બાપા.
હવે અન્નદાતા બોલી નાખો ને.
ઓરજાન, આ તારા અન્નદાતાને ગઢડાની કાંકરી બહુ ખૂટે છે ભાઈ.
માફ કરજો બાપુ, પણ તમારે અને ખાચર ડાયરાને તો એક જ અંજલિમાં કહું બા ઘૂંટાય છે.
અરે તે અમે ક્યાં ખાચર ડાયરાની હારે બાખડવાનું કહી છી.
આ તઈ પછી ગઢડામાં કોની કાંકરી ખૂંટે છે?
સ્વામિનારાયણ
હા બાપુ, એમાં સ્વામિનારાયણને વચમાં કાં લાવ્યા?
વચમાં લાવવાનું કારણ કે નવું ભૂત ઊભું થયું અને તમ જેવા બળકમદાર જો કાંઈ ન કરે તો કેટલાય લોકો એમાં ભરમાઈ જાય.
બાપુ, એ વાત તો રહેવા દો ને તો સારું હો. આ ઝેરના તે કાંઈ પારખા થતા હશે, માટે ઈ વાત તમે પડતી મૂકો બાપુ.
ના ઓરધનભાઈ, આ તો વાત નીકળી જ છે તો પૂરી જ કરી લે. નથી શાસ્ત્રમાં લખાણું કે નથી વિદ્વાનો કહી ગયા. કોણ જાણે ક્યાંથી આ ધર્મ ફૂટી નીકળ્યો છે ને? ઓલી કહેવત હાચી પડતી લાગે છે, કે છે ને કે પંડિત કો પુરવ ભલો અને મૂરખ કો મારવાડ, જ્ઞાની કો દખણ ભલો અને ઢોંગી કો ગુજરાત.
આ એટલે તો બાપુ કે છે કે એવા ઢોંગી સ્વામિનારાયણને તો ઊંધે ગધેડે બેસાડીને એ ગામ સોસારવા કાઢવા જોઈએ. આ માદાદા, પેલા તમારા ઢોંગને ઢાંકો, પછી બીજાના ઢોંગ ઉગાડા કરજો. અરે તમે હું જાણો છો સ્વામિનારાયણ વિશે? અરે એ કે હળદરને ગાંઠીએ ગાંઠી નો થોવાય. આ ચાર પાંચ સેલકાને ઊભા કરીને પૂજવા નીકળ્યા છે. અરે બાબરો ભોગવાસ કર્યો છે ઈ ક્યાં આપણા જાણતા નથી. અને તું હું કહેતો હતો? હે? હું કહેતો હતો? હું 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 ઢોંગ કરું છું? એ એ ઢોંગ મારો બતાવ તો તને વધુ. હા
હા દાદા, રહેવા દ્યો. જો હું હંધુય થતું કરીશ ને તો કોઈને મોઢા દેખાડવા જેવા નહીં રહ્યો.
કેમ ભાઈ? લે, અમે વળી શું કાળા કર્મો કર્યા છે? હા,
તઈ સાંભળી લ્યો, જે દીકરો બેનું દીકરીના રક્ષણ માટે પોતાના જાન કુરબાન કરતો, એ ફરજંદના ગામમાં આજે બેનું દીકરીઓ ધોળે દિવસે ઘરની બહાર નીકળતા બીવે છે. પરગણાને હજારો કુંવારકાના કલેજા તમારાથી થરથર કાંપે છે. અરે કણબીના દીકરાને કેડેથી કાપીને ગીહલા કરનારા, પરમાટીને પેટમાં પધરાવનારા, મૂંગા પહોળાને મોતને ઘાટ ઉતારનારા એવા તમે હંધાય કાળા કામ કરીને પાછા દેવને સ્થાનકે જઈને માથા ગહો છો. દેવે તમારાથી મોઢા ફેરવી જતા હશે. પરમાટી ખાધા પછી કાગડો ચાંચ લૂસે કે જાણે આપણે કાંઈ ખાધું જ નથી. પેલા તમારા ગામમાં જઈને કોકને પૂછી જુઓ, પછી વાત કરજો. વાત કરે છે ઢોંગની. અરે સ્વામિનારાયણ તો સોરઠની ધરતી ઉપર ધર્મની ધજા લઈને ફરે છે, લોકોને સદાચારના પાઠ શીખવે છે, પણ તમને ઈ ક્યાંથી દેખાય? કારણ કે દૂધમાં માછલા ગોતવા ઈ બગલાના કામ છે.
બાપુ, આ મારા આદાનું મોઢું જોવા જેવું છે હો. બકરી બરફ ખાઈ ગઈ હોય એવું લાગે છે.
અરજાંગ, અમે તો સાંભળ્યું ઈ બોલીએ છીએ.
બાપુ,
હા,
ખબરદાર જો એક શબ્દ આગળ બોલ્યા છો તો આપણી વર્ષોની દોસ્તી ઊભી નહીં રહે. હા, મેં સ્વામિનારાયણના સંતોને જોયા છે, એમના કપાળે સતના બિરદ જોયા છે બાપુ, બ્રહ્મચર્યના તેજ ઝગારા મારતા જોયા છે. જેના સાધુ આવા નિષ્કામી હોય એના ભગવાન કેવા નિષ્કામી હશે. જ્યારે જ્યારે સ્વામિનારાયણ સારંગપુર પધારે છે ત્યારે હું એમની સભામાં જાઉં છું. મનના હંધાય ઘાટ બંધ થઈ જાય છે બાપુ. અરે જેની વાત્યું સાંભળવા માત્રથી ભૂંડા ઘાટ બંધ થઈ જાય એને ભૂંડો ઘાટ કેમનો થાય? પણ બાપુ, આજે વાત નીકળી છે ને તો કહી દઉં આ કે એના સાધુ જેવા આ દુનિયામાં કોઈ સાધુ નથી અને આખા બ્રહ્માંડમાં એના જેવા કોઈ ભગવાન નથી.
લ્યો બાપુ, લેતા જાઓ. મોઢું તોડી નાખ્યું ને તમારું.
તે વળી પાછો આડો ઉતર્યો, આમ આગો મરની. અને એલા અરજાન, તું તો સ્વામિનારાયણ નો મોટો ભગત થઈ ગયો લાગે છે.
અરે મારા એવા ભાગ્ય ક્યાંથી હોય કે હું એમનો ભગત ગણાવ? પણ જે સાચ છે તેને આંચ તો નહીં જ આવવા દઉં. હા, પાપ કરવું જેટલું ભૂંડું છે ને એટલું જ પાપ સાંભળવું એ પણ ભૂંડું છે. સાચું કહું છું બાપુ, આજે તમે મારું દિલ તોડી નાખ્યું. હા, મેં નહોતું ધાર્યું કે તમારા દલમાં આવું કૂડ ભર્યું હશે, પણ હવે આજથી તમારી ચાકરી છોડું છું. હા,
અરે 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 અરે, અરજાંગ ઓરજાંગ, મારા બાપલા, તમે તો અખત કરી નાખી. આટલી નાની વાતમાં ખોટું લાગી ગયું તમને?
નાની વાત નથી બાપુ, જીવ હાટાની વાત છે. એક નિષ્કલંકની ઉપર કલંક લગાડતા તમારી જીભ કેમ ઉપડી? કોક સારા કામ કરે તેના રસ્તામાં તમે પથરા નાખો છો. જીવનભર ગરીબના નિશાસા લીધા કરો છો, પણ કોકની તો કોકની દુઆ લ્યો, નકર જીવતા નરકમાં પડશો.
ઓરજાંગ, વર્ષો સુધી મારું નમક ખાધું ને મને નરકમાં નાખે. છેવટે જાત પર જઈને ઊભો રહ્યો ને તું.
જાત ઉપર જઈને ઊભો કે જાત સુધારી એ તો મારો ભગવાન જાણે, પણ એક નિષ્પાપના પક્ષમાં ઊભો રહ્યો એ વાતનું મને ગૌરવ છે.
તો પછી હવે અહીંયા હું કામ ઊભો? જા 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 જાય સ્વામિનારાયણ પાસે. આજથી તારો રોટલો મારા દરબારમાંથી ઉઠી ગયો.
એ બાપુ, કઈ તમે એક તલવાર બાંધતા હો તો હવેથી બબ્બે બાંધજો. હા, ખાવાનું નહીં મળે તો આ પેટ ફાડી નાખીશ, પણ સાતની પડખે ઊભો રહીશ. હા
લે, શરૂ થઈ ગઈ બગ ભગતની ભાટાઈ.
માલા, હવે જો એક પણ શબ્દ કાઢ્યો ને તો આ તલવાર તારી હગી નહીં થાય.
એ જોયો મોટો સગી દેખાડવા વાળો. અરે થાય તે કરી લે જા. એ હું તો પોલીસ જ.
માલા,
એલા કોણ છે? કોણ છે? પકડો આને, પકડો. અરે કોણ ઊભો છે મારી પાસે ત્યાં? પકડો આને, પકડો.
બાપુ, આમાંથી કોઈની તલવાર મને રોકી શકે એમ નથી. બાપુ, જો ઘા કરવો જ હોય ને તો આટલી જ વાર લાગે. આજે તો આ માલાને ખાલી એંધાણી કરતો જાઉં છું, જીવનભર યાદ રે એવી નિશાની દેતો જાઉં છું. પણ હવે પછી તમારા દરબારમાં કોઈ સ્વામિનારાયણનું વાંકું બોલ્યું ને તો બીજી વાર આ તલવાર.
અરે ભાઈ ઝટ કરો અને ભાઈ પાસે લઈ જાઓ, પાટા ફીટી કરો પાછાની.
લ્યો બાપુ, આ તમારો હોકો.
હવે હોકલાનો દીકરો થાતો આખો ભરને ઓલા વિનાનો લઈ ગયો તો આ હોકાને સુલામાં. આ ઓરજાંગે તો કચેરીની મોજ મારી નાખી.
અને આમ ઓરજાંગે ભાર કચેરીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણનો પક્ષ રાખ્યો. બાપુના માણસો ઓરજાંગને રોકવા ગયા, પણ તેની હિંગોળવર્ણી આંખો જોઈને ડરી ગયા. ઓરજાંગે તાબેદારી ફગાવી દીધી. ગરાસ બાબતે અન્યાય થતા ઓરજાંગ બહાર વટે ચડ્યા. કચેરીમાં ફરિયાદોના ઢગલા થવા માંડ્યા.
બાપુ, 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 ગજબ થઈ ગયો. એ પણ એનો ગજબ થયો એ તો બોલ. બાપુ, સજ્જનની વચનની ધાડ પડી. કોણે ધાડ પાડી? તો આપણા ખૂણું અજામત કરતા હતા?
ના બાપુ, પણ એના સેનમાં.
અરે શું છે એના સેનમાં? બકી મરને
સાથે ઓરજાંગ બાપુ પણ છે.
ને કાંઈ તો ઉપાડો લીધો છે ને સાથે ઓરજાંગ જેવા બુઢા ભળ્યા છે.
બાપુ, ભાઈ હવે કોની વાત જોઈ ગયા છો? હુકમ કરો તો એક એક ના ઘી નાખીએ.
હવે તો જાઓ, ડેલીએ દીવો નો રહેવો જોઈ. અને ઓલા ઓરજાંગને તો ભાલે દ્યો. હમણાં હમણાં ઉપડો બધા.
ભલે બાપુ, જેવો આપનો હુકમ. લ્યો ખાવ સબદા, દેખાડી દો આપ તમારું પાણી.
એ અરે જોજો, એ જોજો, કોઈ બચવો ન જોઈએ. હા, એ ઘોડા મરોડી નાખો એ કેપનો. એ મારા કેદુના થઈ ગયા છે, પણ સચે ધાન ખાવા દેતા નથી. એ છોડતા નહીં, એક તો એક ને પકડી પકડીને એના ઘોડા મરડી નાખો.
ઓરજાંગ, તે તો બહુ ધોવાયો. હા, આ ચોટીલાના ડુંગરા ગણાય હજી કેટલું સુરતન છે, પણ હવે તો કોઈ આ ઓરજાંગને પાડનારાની માં હજી જીવતી નથી. અને તને પણ તને તને તારી માં યાદ દેવડાવી.
દઉં. હા, લે લેતો જા.
અરે હવે ભાગો, અરે ભાગો, આ જો ઊભો થયો ને તો બાયડીઓ ઘરે વાટ જોતી રહેશે. તમે ભાગો, ઊભી પૂંછડીયા, અરે ભાગો.
પાણી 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 પાણી.
લ્યો લ્યો ઓરજાંગ કાઠી, અમે તમને પાણી પાઈએ.
હાશ હાશ. પણ તમે તમે છો કોણ?
અમે સ્વામિનારાયણ છીએ.
ઓહો ઓહ પ્રભુ, બહુ દયા કરી. પણ પ્રભુ, તમે અત્યારે અહીં કેમ આવ્યા?
એકમાત્ર તમારે ખાતર ઓરજાંગ કાઠી,
હે, મારે ખાતર? પણ કેમ પ્રભુ?
તમને અમારા ધામમાં તેડી જવા માટે.
પણ પ્રભુ, મેં તમારું ભજન નથી કીધું, નથી કંઠી બાંધી કે નથી દાન પુણ્ય કર્યા.
<laughs> ભર કચેરીમાં તમે અમારો પક્ષ રાખ્યો, અમને નિર્દોષ સાબિત કર્યા. એ પુણ્યના પ્રતાપે કરીને અમે તમારું કલ્યાણ કરવા આવ્યા છીએ.
પણ પ્રભુ, મારું કલ્યાણ થાય એવું નથી. અરે મેં કેટલાય ગામડાઓ લૂંટ્યા છે, કઈ કેટલાય પાપના ગંજ ખડક્યા છે પ્રભુ.
ઓરજાંગ, જ્યારથી તમે અમારો પક્ષ રાખ્યો ત્યારથી તમારા તમામ પાપ બળીને ભસ્મ થઈ ગયા. તમારે માથેથી જન્મ મરણના ફેરા મટી ગયા અને અક્ષરધામના અધિકારી બની ગયા. અમારા અંતરનો સિદ્ધાંત છે કે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને ભગવાનને ભગવાનના ભક્તનો પક્ષ દ્રઢ કરીને રાખવો. એ પક્ષ રાખતા આબરૂ વધો કે ઘટો, માન થાવ કે અપમાન થાવ, દેહ જીવો કે મરો, પણ કોઈ રીતે ભગવાનને ભગવાનના ભક્તનો પક્ષ મૂકવો નહીં. એ પક્ષને આધારે અમે તમારું કલ્યાણ કરીએ છીએ. ચાલો ઓરજાંગ કાઠી, ચાલો ચાલો અમારા અક્ષરધામમાં.
પ્રભુ, જય સ્વામી.
જોરદાર તાલીઓથી વધાવીએ. ભગવાનનો દિવ્ય ચરિત્રમાંનો એક ભાગ આપણી સામે પ્રસ્તુત કર્યો. આપણને એમ લાગે ક્ષણભર માટે એ જ પાછા દિવસો. આપણને આ દીકરાઓને જે સાફાની સેવા આપી છે, બે જ મિનિટ બેસો, આપણો બે જ મિનિટમાં કાર્યક્રમ પૂરો થાય છે. એવા સાફા બાંધવાની સેવા જયદીપભાઈ પ્રભુદાની એકરીથી આવ્યા છે, એમનો હાર પહેરાવીને સન્માન. જાઓ. હવે એક અગિયારસો રૂપિયા બાપભાઈ ખેગારભાઈ જાદવ તરફથી મળે.